નમસ્કાર. આજે માણસો જે ખાદ્ય ખોરાક ખાય છે અને એ ખાદ્ય ખોરાકનો અસર જે જીવસૃષ્ટિ પર શું પડે છે, જીવસૃષ્ટિનો ફાયદો થાય છે કે નુકસાન થાય છે, એ વિશે આપણે થોડીક વાત જાણીએ છીએ. જો સાત વર્ષ પ્રાકૃતિક ખેતી કરું છું સાત વર્ષથી, તો એમાં જે હું સમજ્યો છું, હું જાણી છે જમીન, પર્યાવરણ અને વાતાવરણને, એ આજે હું તમને વિડીયોના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, ખાસ વિનંતી કે આ વિડીયો થોડોક લાંબો થઈ શકે પણ અંત સુધી જોવાનો અને સમજવાનો પ્રયત્ન કરશું. ગુજરાતની અંદર સમજીએ તો મુખ્યત્વે ચાર ધાન્યનો વધારે પડતો ઉપયોગ થાય છે. ઘઉં છે, જુવાર, બાજરો અને ચોખા. ચોખા છે આ મૂળ દક્ષિણ ગુજરાતનો વાવેતર સમય અનુકૂળતા નથી, એટલે ઉત્તર ગુજરાતમાં થાય છે. ચોખા છે એ પણ કોઈ પર્યાવરણને હાનિ પહોંચાડતી વસ્તુ છે, કેમ કે ચોખાને જે લઈ લીધા પછી જે પરાળ છે એને હળગાવવામાં આવે છે, એને એનું જે ઉત્સર્જન થાય છે કાર્બન ડાયોક્સાઇડ એ વાતાવરણમાં ભળે છે. મિત્રો, ખાનાર વ્યક્તિ છે એ જે માગશે એ જ ખેડૂતો ઉગાડતો હોય છે, જે માર્કેટની અંદરમાં વેચાતું હોય છે એ જ ખેડૂતો ઉગાડતો છે. તો અમે સમજીએ નહીં કે ખેડૂતોનો આમાં વાંક છે, ખેડૂતોની ખાદ્ય ખોરાક માગે છે એટલે ખેડૂતો ઉગાડે છે. તો સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. મુખ્યત્વે રૂપે આ છે આપણી જુવાર, આ છે આપણો બાજરો, જે ભારતનું પરંપરાગત બિયારણ, પરંપરા જે આપણા વડીલો ખાતા આવેલા છે એ વસ્તુ છે. અને આ છે ઘઉં, આ ઘઉંનું પરાળ છે જે અમેરિકાથી આપણે આયાત કરેલું છે. મુખ્યત્વે આપણો ખોરાક છે નહીં, આપણા દેશની અંદરમાં આનું સંશોધન થયેલું નથી, અમેરિકાથી આપણે બી આયાત કરેલું છે. મિત્રો, ઘઉંની અંદર જે આ ઘઉં છે એની અંદરમાં વાવેતર કર્યા બાદ આમાં જે નિંદામણ થાય છે એનું તમામ વસ્તુ નિંદામણને નાશ કરવા માટે વીડીસાઇડ એટલે જે ઘાસને બાળવાની ઔષધિ દવાઓ વપરાય છે, ઔષધિ ન કહી શકાય, દવાઓ વપરાય છે. એટલે પેલું ઝેર આમાં એ નખાણું છે. જ્યારે ઘઉં ને આપણે સાઈડમાં મૂકીએ અને આ ચો જે બાજરો અને જુવાર છે તેની અંદરમાં હાથથી નિંદામણ કરવું પડશે, એમાં વીડીસાઇડ છટાતી નથી. એટલે પેલી વસ્તુ છે એ ધરતીની અંદરમાં આ જ્યાં વાવેતર થાય છે, આ જ્યાં આપણે વાવેતર કરીએ છીએ તો એની અંદર પેલું નિંદામણનાશક દવા છટાતી નથી. રાસાયણિક કે ઓર્ગેનિકની વાત નથી અત્યારે, પણ આ જે થતી રહેલી વાત છે. મિત્રો, આ થઈ વીડીસાઇડની વાત. પછીથી જે આ છોડ ઉજરીને જે મોટો થાય છે એની અંદર આની અંદરમાં હાર્વેસ્ટર હાલે છે.
આ ઘઉંને કાઢવા માટે હાર્વેસ્ટર હાલે છે. એટલે પેલી વસ્તુ કે હાર્વેસ્ટર હાલે છે ત્યાં માણસોની જરૂર પડતી નથી. એટલે પેલું હાર્વેસ્ટર હાલવાથી જે ડીઝલ બળીને જે ધુવાડો થાય છે એ પાછું જે ધરતીને નુકસાન કરતી વસ્તુ છે, પર્યાવરણને નુકસાન કરતી વસ્તુ છે. જ્યારે જુવાર અને બાજરાની વાત આવે તો એ હાથથી નિંદામણ કર્યું છે, એમ હાથથી જ લણણી કરવી પડે છે, એટલે મજૂરોને રોજી રોટી મળે છે. જો આ ખાનાર વર્ગ છે એ જો પસંદ કરશે ઘઉં તો કાર્બન ઉત્સર્જન થાય, અને જુવાર અને બાજરો જો ખાનાર વર્ગ છે એ પસંદ કરશે તો તે રોજીરોટી માણસોને મળે છે. પછીની વાત આવે તો કે ઘઉંને કોઈ પણ જીવ જંતુ કે કોઈ પણ પશુ પક્ષી આમાં ખાઈ શકતું નથી, આમાં દાણો પેક હોય છે. જ્યારે જુવાર અને બાજરાને અંદરમાં ખુલ્લો દાણો હોય છે, એટલે આસાનીથી પક્ષી ખાઈ શકે છે. અને આ ડુંડું છે એને જોઈ લો, આ સાઈડનો તમામ દાણો છે એ ખાઈ ગયેલ છે પક્ષીઓ, અને આ સાઈડ જ છે. તો એનો મતલબ એ છે કે ઘઉં વાસો તો પશુ પક્ષીને ખાનાર વર્ગ છે ઘઉં માગશે તો ખેડૂતો ઘઉં ઉગાડશે, તો ઘઉં ઉગાડવાથી કોઈ પણ પશુ પક્ષી જીવ સૃષ્ટિનું કલ્યાણ થતું નથી. જ્યારે આની અંદર જો જુવાર અને બાજરો જો વાવેતર થાય તો વધુમાં વધુ પશુ પક્ષીને ખોરાક મળે છે. પક્ષી દીવસ આપણે ઉજવીએ છીએ, પણ જો એને પેટનો ખોરાક નહીં મળે તો દિવસ ઉજવવાથી પક્ષી દિવસ ઉજવવાથી પક્ષીઓનું કલ્યાણ થતું નથી. પછી વાત આવે તો કે જે આ ઘઉં છે આપણે હાર્વેસ્ટર હાલ્યા બાદ જ્યાં રહે છે એને સંપૂર્ણ રીતે ખેડૂતો જલાવી દે છે, કેમ કે આ કોઈ કામ આવતું નથી. જ્યારે એટલે કાર્બન ઉત્સર્જન થાય છે ધુવાડાની કારણે અને તાપમાનમાં વૃદ્ધિ થાય છે. જ્યારે જુવાર અને બાજરો એ જો વાવેતર થાય તો આનો જે સારો છે એ અદ્ભુત રીતે ગાય માતા ખાઈ શકે છે. એટલે સિટીના કે શહેરના માણસો જો જુવાર અને બાજરામાં નો માંગતા થશે, ખાતા થશે તો ગાય માતાને ઓટોમેટિક સારો થશે, કેમ કે માગશે એ જ ખેડૂત ઉગાડશે. પછી વાત આવે આ માણસ શરીરની, તો માણસ શરીરની અંદરમાં ઘઉં જો ખાશે તો મેંદો, ગ્લુટેન અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ શરીરમાં માણસોને વધારે થાય છે. એટલે ડાયાબિટીસનું જે અત્યારે જે સમસ્યા આવી છે એ ઘઉંના કારણે, હું માનું છું ત્યાં સુધી ઘઉંના કારણે આવી છે. જ્યારે પરંપરાગત રીતે વર્ષોથી જુવાર અને બાજરા ખાતા આવેલા છે એ માણસોની હજી તપાસ કરો તો ત્યાં ડાયાબિટીસની અસર નથી, કારણ કે આમાં ગ્લુટેન કે મેંદાનું પ્રમાણ નથી. તો મિત્રો, આ જે થઈ છે વાત, એ એક ખોરાક એક કિલો અનાજ ખાવાથી હું ખાઉં છું તો પૃથ્વી પર શું અસર પડે છે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમે પર્યાવરણને મદદરૂપ થવા માંગતા હોય, ગાય માતાને જો મદદરૂપ થવા માંગતા હોય તો ઘઉં ખાશો તો શું શું આડઅસર થશે અને જુવાર બાજરો ખાશો તો કેટલા જીવોનું કલ્યાણ થશે, પર્યાવરણનું કલ્યાણ થશે, એ હું સમજુ છું. એ હું આ વિડીયોના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરું છું. જો મારી વાતને સહમત હોય તો આ વિડીયો બીજા માણસને સુધી મોકલાવજો.